નમસ્તે મિત્રો, આપણે આજે ફોતરાવાળી મગની દાળ અને જીરા રાઈસ બનાવીશું. મગની દાળ બનાવવા માટે આપણને સૌપ્રથમ જોઈશે મગની દાળ, ટામેટાં, મરચાં, લીંબુ, આદું, લસણ અને મીઠો લીમડો. આ દાળ પ્રોટીનથી ભરપૂર હોય છે. મગની દાળ બનાવવા માટે આપણે સૌપ્રથમ મગની દાળને સારી રીતે 2-3 પાણીથી ધોઈ નાખવાની છે. પાણીથી ધોયા બાદ હવે તેમાં થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ હવે તેમાં આપણે ચપટી મીઠું નાખવાનું છે. મીઠું નાખીને હવે આપણે એને ઢાંકણ બંધ કરીને થોડીવાર માટે કૂક થવા દેવાની છે. મેં અહીંયા મગની દાળ થોડીવાર પહેલાં પલાળી લીધી હતી, એટલે તેને બફાતા કંઈ બહુ વાર લાગવાની નથી. તો 2-3 સીટીમાં જ આપણી મગની દાળ બફાઈ જવાની છે. તો બીજી બાજુ આપણે અહીંયા જીરા રાઈસની તૈયારી કરી લઈએ. જીરા રાઈસ બનાવવા માટે મેં અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું છે. જેટલા આપણે રાઈસ લઈએ, ચોખા લઈએ, એનાથી 2.5 ગણું પાણી લેવાનું છે. તો આવી રીતે પાણીને ગરમ કરવા મૂકવાનું છે. પાણી ઉકળી જાય અને આ રીતે બબલ આવી જાય ત્યારબાદ તેમાં આપણે પલાળેલા ચોખા નાખવાના છે. મેં અહીંયા 20 મિનિટ જેવા ચોખા પલાળી લીધા હતા અને તે હવે હું અંદર નાખી રહી છું. પાણી ઉકળે ત્યારબાદ જ આપણે પલાળેલા ચોખા એમાં નાખવાના છે, જેથી તે સારી રીતે બને. હવે બધા ચોખા એમાં એડ કરી દીધા બાદ તેને એકવાર હલાવી લઈશું. હલાવ્યા બાદ હવે આપણે તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશું. હવે 2-3 ટીપા લીંબુના નાખીશું, જેથી તે ખીલેલા ખીલેલા બને અને સરસ ખાવામાં સારા લાગે. હવે તેમાં આપણે થોડું તેલ ઉમેરીશું, જેથી તેનો કલર વ્હાઈટ વ્હાઈટ ખૂબ જ સરસ આવે. હવે આપણે આ ભાતને થોડા હલાવી લઈશું અને ત્યારબાદ તેને ધીમા તાપે થવા દઈશું. એક કડાઈમાં મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે, તેમાં થોડી રઈ નાખી દઈશું, જીરું, હિંગ, 2 લવિંગ અને 2 મરીના દાણા નાખીશું. ત્યારબાદ થોડો મીઠો લીમડો નાખીશું. ત્યારબાદ આ આદુ, લસણ અને મરચાંની જે મેં પેસ્ટ બનાવી છે તે નાખીશું. અહીંયા મેં પેસ્ટ ખાણીમાં ખાંડીને જ બનાવી છે, જે અધકચરી છે. તેની પેસ્ટ મિક્સરમાં બનાવીને નથી નાખવાની, પરંતુ ખાણીમાં ખાંડીને જ નાખવાની છે. આવી અધકચરી પેસ્ટનો સ્વાદ સારો લાગતો હોય છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તેને થોડી વાર માટે આપણે હલાવી દઈશું. ત્યારબાદ આપણે તેમાં હિંગ નાખીશું, થોડું હલાવીશું, મિક્સ કરીશું.
થોડી વાર માટે તેને થવા દઈશું. ત્યારબાદ આપણે ટમેટાની ગ્રેવી નાખીશું. અહીંયા મેં 2 ટમેટાં લઈને તેની પ્યોરી બનાવી દીધી હતી અને હવે તે એમાં હું એડ કરી રહી છું. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. લસણ, આદુ, મરચાંની પેસ્ટ અને ટમેટાની પ્યોરી સારી રીતે ચડી જાય ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું થોડું નાખીશું. હું અહીંયા ધાણા જીરું થોડું વધારે નાખી રહી છું. મિક્સ કરી દેવાનું છે. તેલ આવી રીતે ઉપર આવી જાય ત્યારબાદ ફરી એકવાર એને આપણે હલાવવાનું છે અને તેને સારી રીતે થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું આપણે બાફતી વખતે થોડું એડ કર્યું હતું એટલે ધ્યાનથી થોડુંક જ નાખવાનું છે અને થોડી વાર રહી તેને પાછું મિક્સ કરી થોડી વાર થવા દેવાનું છે. આવી રીતે થોડી થોડી વારે તેને મિક્સ કરતા રહીશું, જેથી આપણી ગ્રેવી સારી રીતે કૂક થઈ જાય. આવી રીતે તેલ ઉપર આવી ગયું છે અને ગ્રેવી પણ સરસ લાગી રહી છે. તો આપણે હવે તેને થોડી વાર માટે થવા દઈશું અને હલાવ્યા કરશું, જેથી આદુ, લસણ અને મરચાંની કચાશ દૂર થઈ જાય અને સારી રીતે ગ્રેવી ચડી પણ જાય. ગ્રેવીને જોતાં લાગે છે કે તેલ ઉપર આવી ગયું છે અને સારી રીતે કૂક પણ થઈ ગઈ છે. માટે હવે આપણે તેમાં લાલ મરચું એડ કરીશું. અહીંયા હું 2 ચમચી જેટલું લાલ મરચું નાખી રહી છું. તેને સારી રીતે આપણે હવે મિક્સ કરીશું. મિક્સ કર્યા બાદ હવે તેને આવી રીતે થોડી વાર માટે થવા દઈશું. મગની દાળ છે એ પોષક તત્વોથી ભરપૂર છે, પ્રોટીન પણ ખૂબ જ માત્રામાં હોય છે અને ખાવામાં પણ હલકી હોય છે અને બધાને માટે તે ખૂબ જ સારી છે. અમુક કઠોળ એવા હોય છે કે જે બધી સિઝનમાં નથી ખાઈ શકાતા, પરંતુ મગની દાળ તો આપણે બારે માસ ખાઈ શકીએ તેવી હોય છે અને પચવામાં પણ હલકી છે, તેથી કોઈ તકલીફ થતી નથી. તો કૂક થાય છે ત્યાં સુધી આપણે બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. જીરા રાઈસ બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. મેં અહીંયા 1 ટીસ્પૂન, દોઢ ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખી આપણે ગરમ કરવા મૂકવાનું છે. હવે તે ગરમ થાય ત્યાં સુધીમાં આપણી દાળ અહીંયા તૈયાર, ગ્રેવી અહીંયા ચડીને તૈયાર થઈ હોય એવું લાગે છે. હજુ આપણે તેને થોડીવાર માટે હલાવીશું. ત્યારબાદ બાફી ગયેલી મગની દાળ છે સરસ રીતે બફાઈ ગઈ છે અને અહીંયા તેલ પણ આવી ગયું હોય એવું લાગે છે, તો તેલમાં જીરું અને હિંગ નાખી દેવાની છે. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. બે લવિંગ નાખ્યા છે મેં અને આપણા રેડી જે જીરા રાઈસ છે એના પર પાથરી દેવાનો છે વઘાર. તો વઘાર પાથર્યા બાદ હવે આપણે તેને ધીમા હાથે સહેજ હલાવી લેવાનું છે. આપણા ભાત ભાંગી ના જાય એવી રીતે ધીમે ધીમે આપણે તેને મિક્સ કરી દઈશું. તો આપણા જીરા રાઈસ રેડી છે. અહીંયા કૂક બાફેલી દાળ પણ તૈયાર છે, તેમાં થોડું પાણી નાખીશું અને જે આપણી ગ્રેવી તૈયાર થઈ છે ચડીને એમાં હવે આ દાળ આપણે મિક્સ કરી દેવાની છે. મગની દાળમાં થોડું પાણીનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે જો રસાવાળી દાળ હોય તો વધારે મજા આવે છે. રસાવાળી દાળ રોટલા રોટલી જોડે ચોળીને ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. તો આપણે તેને હવે સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે તો આ દાળમાંથી સુગંધ પણ એટલી સરસ આવી રહી છે કે અત્યારે જ ખાઈ લઈએ એવું મન થઈ જાય છે. એનો લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો આપણી આ દાળ ઝટપટ બની જાય છે અને તૈયાર થઈ જાય છે. આવી રીતે ઉકળીને તૈયાર થઈ જાય ત્યારબાદ એક લીંબુ અને થોડી કસૂરી મેથી હાથમાં મસળીને નાખવાની છે. કસૂરી મેથીથી કોઈ પણ દાળનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. તેને આવી રીતે નાખી દેવાનો છે અને આવી રીતે થોડી વાર થવા દેવાની, તો આપણી દાળ રેડી થઈ જાય છે. તો રેડી છે આપણી પૌષ્ટિક તત્વોથી ભરપૂર ફોતરાવાળી મગની દાળ, જે ખાવાની ખૂબ જ મજા આવશે અને તમારા શરીર માટે પણ ખૂબ જ સારી છે. તો ચોક્કસથી ટ્રાય કરજો, મગની ફોતરાવાળી દાળ જીરા રાઈસ સાથે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તો મારો વિડીયો તમને ગમ્યો હોય મિત્રો, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજી તમે કઈ રેસીપી જોવા માંગો છો તેની મને કમેન્ટ ચોક્કસથી કરજો મિત્રો. અને આ દાળ તો તમે બનાવશો તો તમારા ઘરમાં નાના મોટા બધાને ભાવશે જ અને તમારા શરીર માટે તો ખરેખર ખૂબ જ ઉપયોગી છે. તો પ્રોટીનથી ભરપૂર દાળ ફ્રાય તૈયાર છે.